આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને કિસાન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો છે, જે અંતર્ગત પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 19મો હપ્તાનું વિતરણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે વર્ચ્યુઅલી કરવામાં આવ્યું છે. 29 આંગણવાડીઓનું ઈ લોકાર્પણ જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું છે કે કિસાન સન્માન નિધિ ખેડૂતોને મોટી રાહત આપી છે. દેશના અન્નદાતાઓનો સતત વિકાસ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર પણ ખેડૂતોના હિતને લઈને પ્રાથમિકતા આપી રહી છે, ત્યારે સંકલ્પને સાકાર કરવામાં આવી રહ્યો છે. વડાપ્રધાનના વરદ હસ્તે જ ખેડૂતોને સન્માન નિધિનો 19મો હપ્તો આપવામાં આવે છે, જે ખેડૂતને આત્મનિર્ભર બનવાની અસરકારક પહેલ પણ સાબિત થઈ છે.
2019થી જે કાર્યક્રમ શરૂ થયો હતો એની આજે આપણે 19મી કિશ્ત એટલે 19મા વાર આના આપણને પૈસા આપે છે સરકારશ્રી તરફથી. એના સાથે જ આજે પ્રગતિશીલ ખેડૂતો છે એમને પણ આજે સન્માન થશે. એની સાથે નીચે કૃષિ નિદર્શન છે અને સૌથી એક આનંદની વાત છે કે આજે આપણે 29 આંગણવાડીનું પણ ઈ લોકાર્પણ કરી રહ્યા છે. આજના આ કાર્યક્રમમાં આપણે મહાનુભાવોનું માર્ગદર્શન પણ મેળવીશું. આ કાર્યક્રમમાં હું આજના તબક્કે બધાનું સ્વાગત કરું છું. ધન્યવાદ.
નમસ્કાર. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા કિસાન સન્માન સમારોહનો આજનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે લગભગ 9.7 લાખ કરોડ લોકોને, 9.7 કરોડ લોકોને એટલે ખેડૂતોને લગભગ 22,000 કરોડ રૂપિયાનો 19મો હપ્તો એ આજે એમના ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ યોજના મુજબ એ ત્યાં જમા થયો છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમની સરકારની અંદર પહેલીવાર ખેડૂતોને સીધો બેનિફિટ થાય, એમના ખાતામાં સીધા પૈસા જમા થાય એના માટેની યોજના બનાવી અને સફળતાપૂર્વક આજે 19 જેટલા હપ્તા દ્વારા એમને મદદ કરવામાં આવી છે. અને એ પ્રમાણે લગભગ 3.47 લાખ કરોડ રૂપિયા એ આજ દિન સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યા છે. આ યોજનાની પાછળ મહત્ત્વનું કારણ એ છે કે ખેડૂત એને જેને આપણે જગતનો તાજ કહીએ છીએ, એ લાચાર ના હોય, એને કોઈની સામે હાથ નમવો ન પડે, કોઈ લાચારી વ્યક્ત ના કરવી પડે. અને એટલા જ માટે જેમના નામ પર જમીન છે, જેમના નામમાં સાત બારમાં એમનું નામ છે, એવા તમામ ખેડૂતોને પહેલાં 11 કરોડથી શરૂ થયેલા આજે 9.7 કરોડ જેટલા લોકોને, ખેડૂતોને આ લાભ આપવામાં આવી રહ્યો છે. અને એના કારણે જે ખેડૂતને જમીન તૈયાર કરવી હોય, એમણે બિયારણ લેવું હોય, એમને ખાતરની જરૂર પડે કે કાપણી વખતે મજૂરીની જરૂર પડે, ત્યારે એમને આ પૈસા સીધા એમના ખાતામાં જવા થવાને કારણે એ પોતાનું કામ કરી શકે છે. આ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરની જે યોજના છે, આખા વિશ્વમાં જે સૌથી મોટી યોજનાઓ છે એ પૈકીની આ એક યોજના છે. અને એનો બીજો ફાયદો પણ એ છે કે કોઈ પણ અરજી કર્યા વગર ખેડૂતોના ખાતામાં સીધા પૈસા જાય છે. કોઈ દલાલ કે વચેટિયાની આમાં એમને જરૂર પડતી નથી કે કોઈ અરજી કરવાની જરૂર પડતી નથી. આવા અનેક ખેડૂતો માટેના અનેક યોજનાઓ દ્વારા ખેડૂતોને મજબૂત કરવા માટેનો સફળ પ્રયત્ન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજ દિન સુધી કરતા આવ્યા છે. અને એ અનેક યોજનાઓને કારણે આજે ખેડૂત સમૃદ્ધિ તરફ પણ આગળ વધી રહ્યો છે. એના ઉત્પાદનના પણ એને સારા ભાવ મળે એના માટેના પણ સફળ પ્રયત્ન એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યા છે. હું નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ અભિનંદન સાથે એમનો આભાર માનું છું કે એમણે આ દેશના ખેડૂતો માટેની આ યોજના બનાવી છે અને એના કારણે ખેડૂતોને એક કંઈ ને કંઈક રાહત એમાંથી પ્રાપ્ત થઈ છે. ફરીથી આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.